દીપ્રાગટ્ય તેમજ પરેડ કરી આ પ્રતિયોગિતાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકાર યોગના પ્રસાર માટે અથાગ મહેનત કરી રહી છે રોજ વડોદરાના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ ખાતે પ્રથમ ડીજીપી કપ યોગાસનના ચેમ્પિયનશીપ બે હજાર ચોવીસનો પ્રારંભ કરવામાં આવ્યો છે બે દિવસીય આ યોગાસન ચેમ્પિયનશીપમાં બાર ટીમોએ ભાગ લીધો છે જેમાં પંચોતેર પ્લાયર્સ પોતાની યોગાસનના કલાને રજૂ કરશે વિવિધ પ્રકારના યોગની પ્રસ્તુતિમાં ભાગ લેનાર ખેલાડીઓ દ્વારા કરવામાં આવશે જેમાં ટ્રેડિશનલ યોગાસન આર્ટિસ્ટિક યોગાસન જોડી યોગાસન રિધમિક યોગાસન વગેરે જેવા યોગની પ્રસ્તુતિ રજૂ કરવામાં આવશે યોગાસનને એક કોમ્પિટિશન તરીકે આગળ લઈ જવા તેમજ યોગાસનનું પ્રમોશન થાય તેવા હેતુ સાથે રાજ્ય અને કેન્દ્ર સરકાર કટિબદ્ધ છે આ પ્રસંગે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહ કુમાર યોગા ફેડરેશન ઓફ ઇન્ડિયાના પેટ્રોન વિખ્યાત યોગા ટીચર આર જે જાડેજા ટેકનિકલ ડાયરેક્ટર ફોર યોગા મેઘનાબેન ઝાલા જોઈન્ટ પોલીસ કમિશનર લીનાબેન પાટીલ વડોદરા શહેર પોલીસના તમામ ઝોનના ઉપસ્થિત રહ્યા હતા આજ વડોદરામાં ફર્સ્ટ ડીજીપી કપ યોગાસના 2024 કાર્યક્રમનો આપણા શ્રી આરજે જાડેજા યોગ ગુરુ ના વૃદ્ધાશે આપણે શુભારંભ કરી છે સૌ પ્રથમ વખત યોગાસના ચેમ્પિયનશિપનું આયોજન ગુજરાત પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે આપણે ગર્વ છે કે વડોદરા શહેરમાં આ પ્રકારનો કાર્યક્રમ છે આમાં તમે જોયું છે બાર જેટલા ટીમો સિત્તેરથી વધારે યોગ સ્પર્ધાળુઓ આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે બે દિવસ ચાલનારા કાર્યક્રમમાં સ્ત્રી પુરુષો માટે સિંગલ અને પેરમાં અને ગ્રુપ એક્ટિવિટી તરીકે પણ જુદા જુદા પ્રકારના એક્ટિવિટીઝનું આયોજન કરી છે મને વિશ્વાસ છે કે આ એક સુંદર કાર્યક્રમના આયોજનથી પોલીસ બેડામાં સાથે સાથે પોલીસ પરિવારોમાં અને શહેરજનોમાં સમગ્ર રાજ્યના જનતામાં પણ એક યોગ પ્રત્યે એક કમ્પિટેટિવ સ્પિરિટ સાથે યોગાસના અને પ્રાણાયામ કરવાની પ્રથા શરૂ થશે અને એ આખા દેશમાં યોગને ગ્લોબલ પેડસ્ટલ ઉપર પ્લેટફોર્મ ઉપર મૂકવાની જે પ્રયાસો છે આમાં આપણે સિદ્ધિ પણ મળશે એવો મને વિશ્વાસ પોલીસ વિભાગમાં ખાસ કરીને આપણે તણાવભરી જીવન જીવતા હોઈએ છીએ યોગાસના અને પ્રાણાયામથી આપણા સ્ટ્રેસ મેનેજમેન્ટ માટે ખૂબ ઉપયોગી નીવડે છે આ અનુભવ પણ બતાવે છે અને કોવિડ નાઇન્ટીન પેન્ડેમિક દરમિયાન પણ આપણે જુદા જુદા એજન્સીઓ સાથે મળીને સમગ્ર રાજ્યમાં શહેર જિલ્લા પોલીસ એસઆરપીએફ અને અન્ય એકમા માટે પણ આપણે યોગાનો યોગાસના અને પ્રાણાયામનું આયોજન કરી હતી તેમાંથી જે ફિટનેસ અને વે વેલબિંગ માટે જે પ્રયાસો છે આમાં ખૂબ સફળતા મળી હતી અને મને વિશ્વાસ છે આ ફર્સ્ટ ચેમ્પિયનશિપ છે આવતા વર્ષોમાં એક મોટી સ્કેલમાં પણ ઓર્ગનાઇઝ કરવામાં આવશે અને રાષ્ટ્ર સ્તરે પણ યોગા એક પોપ્યુલર સ્પોર્ટિંગ ઇવેન્ટ તરીકે એમના ઓળખ મળશે અને પોપ્યુલર બનશે એવું મને વિશ્વાસ